હેલો, કેમ છો બધા? મજામાં હે? સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ગીરબાઈમાં. તો સવારે કટરથી વાર નાખી છે ને, તો પૂરા વારવાનું કામ ચાલુ છે. ને મારી મમ્મીને પડે ગયા તે લાગે ગયું, પગમાં ફ્રેક્ચર થઈ ગયું, એમ છે કંઈ ઓપરેશન આવી છે, પણ આજે 4 દી થઈ ગયા એડમિટ છે, પણ બીપી ને ડાયાબિટીસ કંટ્રોલ નથી થતું જોઈએ એવું. ને આજ સન્ડે, રવિવાર છે, એટલે આજ ઓપરેશન નહીં થાય, કાલ સોમવારે લગભગ થાય. કાલે હું મારે આખો દવાખાને હતા, આજ મારે દે એકલા ગા. અને મારી બેન છે, ભાઈ છે, જીજાજી છે, એ બધા માથે છે. એ છોકરા નાના છે તો હું આજ નથી ગઈ. ને ખેતરમાં થોડુંક કામ હાલે. જો ઓઘા વારવાનું, પૂરા વારવાનું લે તો પૂરા વારે, ઉથડા આપી દીધા પૂરા વારવા તો 2 રૂપિયે પૂરો ને એટલા વારાઈ ગયા. ને આ જો ઓઘા કરે, ઓઘાનું કામ ચાલુ છે. મજૂર કીધો તે ઓઘા વાહે કરતો જઈને પછી ઝીણા ઝીણા રાડા છે એની દાંતરડીથી વાટે સાફ સફાઈ થતી જાય, ઝાડવામાં ખડ નીકળતું જાય ને પછી પાણી ચાલુ કરી દઈએ. આપણે રસોઈનું કામ ચાલુ છે. આજ ઊંધિયાનો પ્રોગ્રામ છે તો ઊંધિયું બનાવ્યું. છોકરાની આજનો દી રજા છે, પછી કાલે સ્કૂલ ખુલે જાય તો ટીવી જોવાનું હાલે. આ બે જો ખલબલાટ કરે ને તોફાન કરે, કુડકુડ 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 કુડકુડ. બેન ખબર પડે કે બોલાવે મને.